Audio Jungle.
વિશેની આપણે યુટ્યુબમાં મૂકવાના છીએ. તો તેના માટે આજે પહેલો લેક્ચર છે. તો પહેલા લેક્ચરમાં આપણે digital print design વિશેની બેઝિક જે નોલેજ છે, બેઝિક વસ્તુ છે તે આપણે જાણીશું. તો બેઝિક વસ્તુમાં આપણે ટ્રેડિશનલ પેટર્ન છે એના વિશે થોડું ઘણું નોલેજ લઈશું, પ્લસ digital print ડિઝાઇનના જે મશીન છે એના વિશે થોડું ઘણું નોલેજ લઈશું, પ્લસ કયા સોફ્ટવેરમાં digital print design બને તેના વિશે થોડું ઘણું નોલેજ લઈશું અને digital print design છે તે કેવી દેખાય, કઈ રીતે હોય તે આપણે થોડું ઘણું નોલેજ લઈશું. તો બરોબર છે. તો આપણે પહેલાં પિન્ટરેસ્ટમાં જઈને આપણે જે ટ્રેડિશનલ પેટર્ન છે તેના વિશે ઇમેજીસ જોઈશું કે કેવી આપણે જે ટ્રેડિશનલ પેટર્ન આવે એ દેખાય. તો જે ટ્રેડિશનલ પેટર્ન છે એમાં પહેલી જે પેટર્ન આપણે જોવાના છીએ તે છે શિબોરી પેટર્ન. આપણે શિબોરી જે આ જે ટ્રેડિશનલ પેટર્ન છે કઈ રીતે બને છે એ આપણે આપણા માટે કોઈ જરૂરી નથી, પણ આજે દેખાય કઈ રીતે, કેવી દેખાય છે, આજે ટ્રેડિશનલ પેટર્નથી જે શિબોરી પેટર્ન બની છે, બરોબર છે. તો હવે આ સેમ ડિઝાઇન છે આપણે ડિજિટલ પ્રિન્ટમાં પણ બનાવી શકીએ. તો આપણે માટે શું ઉપયોગી છે કે આ ડિઝાઇન જે કઈ રીતે બનાવેલી છે, કેવી રીતે લુક છે એનો, તો આપણા માટે શું ઉપયોગી છે કે આ ડિઝાઇન ઉપયોગી છે. શું કામ? કારણ કે આ સેમ ડિઝાઇન શું આપણે ડિજિટલ પ્રિન્ટમાં પણ બનાવી શકીએ છીએ, બરોબર છે. તો આ બધી અલગ અલગ શું છે શિબોરી પેટર્ન છે. તો તેને આપણે digital print design જ્યારે બનાવીએ તો તેમાં પણ નવું ક્રિએશન કરતા હોય ત્યારે આપણે આને શું કરી શકીએ છીએ, ઉપયોગમાં લઈ શકીએ છીએ, બરોબર. આ અલગ અલગ શું છે કે શિબોરી પેટર્ન છે. ત્યારબાદ આવે બાટિક પેટર્ન. બાટિક પેટર્ન પણ શું છે કે એક બાટિક પ્રિન્ટ છે, ટ્રેડિશનલ પેટર્ન છે, બરોબર. ટ્રેડિશનલ પેટર્ન એ મીણથી આખી જે પેટર્ન છે એ બને છે, બરોબર છે. આપણે પણ આનું શું કરવાનું છે, મેઇન આપણે એનું ક્રિએશન લેવાનું છે કે આ ડિઝાઇન કેવી બને છે, બરોબર. આને સેમ શું કરીએ આપણે digital print ડિઝાઇનમાં પણ બનાવી શકીએ છીએ. તો આપણે અત્યારે ટ્રેડિશનલ પેટર્નને જોઈને શું નોલેજ લેવાનું છે કે કેવી દેખાય છે, ડિઝાઇનો કેવી આવે છે, એ માટે આપણે ટ્રેડિશનલ પેટર્ન જરૂરી છે જોવી, બરોબર છે. તો આ આપણે તમે પિન્ટરેસ્ટમાં સર્ચ મારીને અલગ અલગ જે બાટિક પ્રિન્ટ છે, શિબોરી છે, તેના વિશે તમે ઘણા બધા ફોટા અલગ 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 ડિઝાઇન છે તેના ફોટા તમે જોઈ શકો છો કઈ રીતે આવે. અને તમારે જોવી હોય કઈ રીતે ટ્રેડિશનલ પેટર્નમાં એ પ્રિન્ટ થતી કે જે કાપડ પર જે બનતી, તો તમે એને યુટ્યુબમાં સર્ચ મારીને પણ તમે જોઈ શકો છો, બરોબર. તો આ જે બાટિક પેટર્ન છે, તમને શિબોરી પેટર્ન બતાવી, આ છે બાટિક પેટર્ન. હવે છે બાંધણી. બાંધણી વિશે ઘણા લોકોને ખ્યાલ જ હશે કારણ કે બાંધણી ફેમસ નામ છે ટ્રેડિશનલ પેટર્નમાં. તો આ છે બાંધણી પેટર્ન. આમાં પણ તમે અલગ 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 આ જે ક્રિએશન છે જે બાંધણી પેટર્નનું, તો તે તમે જોઈ શકો છો. આ બાંધણી પેટર્ન છે, અલગ અલગ તમે ઘણા બધા પિન્ટરેસ્ટમાં ફોટા જોઈ શકો છો કઈ રીતે બને જોવું હોય તો તમે યુટ્યુબમાં જોઈ શકો છો.
આપણે પણ આનું શું કરવાનું છે, ક્રિએશન લેવાનું છે કે ભાઈ કોઈ પાર્ટી તમને બાંધણી પેટર્ન, બાટિક પેટર્ન, શિબોરી કે કોઈ અન્ય જે ટ્રેડિશનલ પેટર્ન છે તે બનાવવા આપે તો તમને ખ્યાલ હોવો જોઈએ કે આ પેટર્ન કેવી દેખાય, કઈ રીતે બને છે, શું છે, આ બધું તમને શું હોવું જોઈએ, ખ્યાલ હોવો જોઈએ. એટલું બધું પણ જરૂરી નથી, પણ આ જે બેઝ છે, આપણું જે બેઝિક કહેવાય, એમ કહેવાય ને કે કોઈ પણ ડિઝાઇન હોય તો એનો આપણને પાયો ખબર હોવી જોઈએ. તો આ બધું શું કહેવાય કે એક પાયો છે કે આપણે ડિઝાઇન બનાવવાની જ્યારે કોઈ સોરી આપણે જ્યારે ડિઝાઇનર બનવાની શરૂઆત થાય ત્યારે આપણને શું ખબર હોવી જોઈએ કે પેટર્ન કઈ આવે, શું આવે, આપણને બધું શું હોવી જોઈએ, ખબર હોવી જોઈએ, બરોબર છે. તો તેના માટે આ બેઝિક એટલે બેઝિક, સાવ બેઝિક નોલેજ છે, બરોબર. આ બધી છે બાંધણી, તમે પિન્ટરેસ્ટમાં જોઈ શકો છો. ત્યારબાદ આવે સ્ક્રીન પ્રિન્ટ. સ્ક્રીન પ્રિન્ટ છે થોડીક લેટેસ્ટ ડિઝાઇન કહેવાય, પણ કહેવાય તો ટ્રેડિશનલ પેટર્ન, બરોબર છે. તો આ સ્ક્રીન પ્રિન્ટ છે લાકડાની ફ્રેમથી બનાવવામાં આવે છે. જેટલા કલર હોય એટલા કલરની ફ્રેમ બનાવીને તેને વારાફરતી શું કરીને ફ્રેમ કરીને આવી રીતે કલર કરવામાં આવે છે. ફ્રેમથી તેને શું કરવામાં આવે, પ્રિન્ટ કરવામાં આવે છે. તો આ છે સ્ક્રીન પ્રિન્ટ, બરોબર છે. પછી ત્યારબાદ છે બ્લોક પ્રિન્ટ. બ્લોક પ્રિન્ટમાં લાકડાના જે અલગ અલગ ડિઝાઇનના જે બ્લોક આવે તેને કલરમાં બોળીને એને અલગ અલગ ડિઝાઇન પાડવામાં આવતી હતી, તેને બ્લોક પ્રિન્ટ કહેવામાં આવે છે. હજી આ બ્લોક પ્રિન્ટ છે એમાં પણ અલગ અલગ શું આવે, બ્લોક આવે, કલર વાઇઝ અલગ અલગ બ્લોક આવે, એને શું કરવાના હોય, બ્લોકથી ડિઝાઇનમાં કાપડ છે એના પર શું કરવાનું હોય, બ્લોક મૂકીને કલર કરવાનો હોય. તો એવી રીતે આ તમે પિન્ટરેસ્ટમાં ઘણી બધી બ્લોક પ્રિન્ટ જોઈ શકો છો. તો આ બધી જે પેટર્ન છે, શિબોરી છે, બાટિક છે, બાંધણી છે, બ્લોક પ્રિન્ટ છે, સ્ક્રીન પ્રિન્ટ છે, આ બધી છે ટ્રેડિશનલ પેટર્ન છે. તેનું તમે ફોટા જોઈને તમે ડિઝાઇનનું થોડું ઘણું નોલેજ લઈ શકો છો કે કેવી રીતે ડિઝાઇન દેખાય, કેવી ડિઝાઇન હોય, બાટિક કેવી હોય, સ્ક્રીન પ્રિન્ટથી ડિઝાઇન બને તો કેવી બને, બાંધણી ડિઝાઇન કેવી આવે. આ બધી છે ટ્રેડિશનલ પેટર્ન છે. અને આપણે જે શીખવાના છીએ ડિજિટલ પેટર્ન છે. તો હવે ડિજિટલ પેટર્નમાં શું આવે, બરોબર છે. તો હવે આપણી જે લેટેસ્ટ ડિઝાઇન છે એના વિશે આપણે સર્ચ મારીએ, બરોબર છે. તો આપણે જે શીખવાના છીએ એનું નામ છે digital print design, બરોબર છે. તો અહીંયા આપણે digital print પેટર્ન સર્ચ મારીએ તો આપણને એના ઇમેજીસ દેખાશે કે ભાઈ digital print design કેવી આવે. તો તમને અહીંયા દેખાતું હશે કે એમાં આપણે digital print design સર્ચ માર્યો તો એમાં અહીંયા તમને બાંધણી દેખાય છે. પછી અહીંયા તમને અલગ અલગ બ્લોક, આ જે બ્લોક પ્રિન્ટ છે એ છે. પછી આ તમે ફ્લાવરથી આ જે digital print design છે, આ બધી શું છે કે તમે ડિજિટલ પ્રિન્ટ ડિઝાઇનમાં પણ બનાવી શકો. જેટલી મેં તમને ટ્રેડિશનલ પેટર્ન બતાવી એ બધી તમે શું કરો છો કે તમે એને ડિજિટલ પ્રિન્ટ ડિઝાઇનમાં પણ બનાવી શકો છો, બરોબર છે. તો એ શું છે કે આપણો બેઝ છે, બરોબર. જો આ digital print design છે, આવી રીતે અલગ અલગ આપણે શું કરી શકીએ છીએ, digital print design બનાવી શકીએ છીએ.
આ બધી digital print design છે. એમાં હવે ડિજિટલ પ્રિન્ટ ડિઝાઇનમાં બને શું એની વાત કરીએ તો digital print ડિઝાઇનમાં સૂટ છે, કુર્તી છે, લેસ છે, દુપટ્ટા છે, લહેંગા ચોલી છે, આ બધી વસ્તુ શું થાય છે, બનાવવામાં આવે છે, બરોબર છે. તો કોઈ પણ વસ્તુ હોય, કાપડ હોય, ઓલ ઓવર ડિઝાઇન હોય કે પછી ચાદર હોય, નાના છોકરાના કપડાં હોય કે મોટાના ડિજિટલ શર્ટ હોય, ડિજિટલ શર્ટ બની શકે છે. કોઈ પણ વસ્તુ છે ડિજિટલ ડિઝાઇનમાં શક્ય છે. તો તમે કોઈ પણ વસ્તુ ડિઝાઇન કરીને તેને પ્રિન્ટ કરીને શું કરી શકો છો કે બનાવી શકો છો. હવે સોફ્ટવેરની વાત કરીએ તો જે ડિજિટલ પ્રિન્ટ ડિઝાઇનના જે સોફ્ટવેર છે, digital print design છે જે કયા સોફ્ટવેરમાં બને, તો જે digital print design છે એ photoshop સોફ્ટવેરમાં બને છે. જે photoshop, હવે સવાલ એ થાય કે કયા વર્ઝનમાં, તો હવે વર્ઝન કોઈ ફિક્સ નથી, પણ જે ઇન્ડસ્ટ્રીમાં જે ઘણા લોકો બનાવે છે CS6નો ઉપયોગ કરે છે, ઘણા લોકો છે અલગ સોફ્ટવેરનો ઉપયોગ કરે છે. તો તમે કોઈ પણ વર્ઝનમાં બનાવો, digital print design છે એ બધા સોફ્ટવેરમાં બને છે. બધા એટલે કે photoshopના જે અલગ અલગ કોઈ પણ વર્ઝન તમે યુઝ કરી શકો છો. એવું કોઈ ફિક્સ નથી કે તમે આ સોફ્ટવેરમાં આ વર્ઝનમાં બનાવો તો જ બનશે, એવું કોઈ ફિક્સ નથી. સોફ્ટવેર એક જ છે photoshop, પણ તમે એના અલગ અલગ વર્ઝનમાં શું કરી શકો છો, બનાવી શકો છો. તો આ છે digital print design જે સોફ્ટવેર photoshopમાં બને છે. હવે ત્યારબાદ હવે મશીનનું નોલેજ આપણે લઈએ, બેઝિક નોલેજ. તો મશીન ડિજિટલ પ્રિન્ટમાં બે પ્રકારના મશીન આવે છે. ડિજિટલ પ્રિન્ટમાં પહેલું જે મશીન છે digital print direct machine. તો ડાયરેક્ટ મશીનમાં શું આવે છે, તો કે ડિજિટલ પ્રિન્ટનું જે ડાયરેક્ટ મશીન હોય છે એમાં શું હોય છે કે ડિજિટલ પ્રિન્ટના જે કાપડ હોય, આપણે જે કાપડ પર ડિઝાઇન બનાવવાની છે, તો આપણે જે ડિઝાઇન બનાવી તેને શું થાય કે મશીનમાં ચડાવો એટલે શું થાય કે કાપડ પર સીધી પ્રિન્ટ થઈ જાય. કોઈ પણ વસ્તુ બીજી કરવામાં આવતી નથી. શું કરવામાં આવે કે જે ઓપરેટર હોય છે મશીનનો, એને આપણે ડિઝાઇન આપીએ એટલે શું કરે, એ ડાયરેક્ટ કાપડ પર શું થઈ જાય, પ્રિન્ટ થઈ જાય. ઓપરેટર દ્વારા જે મશીનનું સેટિંગ આવે એ ઓપરેટર કરીને શું કરે, એને ડાયરેક્ટ કાપડ પર જ પ્રિન્ટ કરે. હવે ત્યારબાદ બીજું જે આવે એનું આવે ઇનડાયરેક્ટ મશીન આવે ડિજિટલમાં. તો હવે ડિજિટલ પ્રિન્ટનું જે ઇનડાયરેક્ટ મશીન છે તો તેમાં શું ફરક છે? તો જે ડાયરેક્ટ છે અને ઇનડાયરેક્ટ છે એમાં ફરક એટલો છે કે જે ડાયરેક્ટ મશીન છે તો ડાયરેક્ટ કાપડ પર પ્રિન્ટ થાય છે, પણ જે ઇનડાયરેક્ટ મશીન છે તે પહેલાં શું થાય છે કે કાગળ ઉપર પ્રિન્ટ થાય છે, ડાયરેક્ટ કાપડ ઉપર પ્રિન્ટ થતી નથી. તો હવે કાગળ ઉપર થાય છે તો હવે શું થાય, કાપડ પર પ્રિન્ટ કરવા તો એને કાગળને અને કાપડને શું કરવું પડે, ફ્યુઝિંગ મશીનમાં નાખીને કાપડ પર શું કરવી પડે, ડિઝાઇન છાપવી પડે. એટલા માટે ઇનડાયરેક્ટ મશીનમાં શું આવે કે પહેલાં કાગળ પર પ્રિન્ટ થાય, ત્યારબાદ તેને ફ્યુઝિંગ મશીન દ્વારા કાપડ પર પ્રિન્ટ કરવામાં આવે. તો એ શું થઈ ગયું કે ઇનડાયરેક્ટ મશીન થઈ ગયું. અને જે ડાયરેક્ટ મશીન આવે એમાં તો શું થાય કે ડાયરેક્ટ કાપડ ઉપર જ પ્રિન્ટ થઈ જાય છે. તો આ શું છે, મશીન નોલેજ છે. તો આજના લેક્ચરમાં આપણે બેઝિક નોલેજ લેવાઈ ગયું છે. બેઝિક નોલેજમાં આપણે મશીનનું ડાયરેક્ટ મશીન, ઇનડાયરેક્ટ મશીનની વાત કરી, પ્લસ આપણે જે ટ્રેડિશનલ પેટર્ન છે એના વિશે જોયું, કયા સોફ્ટવેરની વાત થઈ એ જોયું, digital print design કેવી આવે એ જોયું, પ્લસ આપણે જે ટ્રેડિશનલ પેટર્ન છે એ પણ આપણે digital print ડિઝાઇનમાં શું કરી શકીએ છીએ, બનાવી શકીએ છીએ, બરાબર. હવે આપણે ડિઝાઇનિંગના સ્ટેપની વાત કરીએ તો આપણે આજે બેઝિક નોલેજ લીધું. હવે નેક્સ્ટ લેક્ચરથી આપણે photoshop નું જે ટ્યુટોરિયલ છે એના વિશે આગળ વધીશું, કારણ કે આપણે જે ડિઝાઇન બનાવી છે તે photoshop સોફ્ટવેર આવડતો હોય તો જ આપણાથી ડિઝાઇન બને. કેમ કે આપણને જે ટૂલ્સ છે તેના જે ફીચર્સ છે, ફિલ્ટર્સ છે, આપણને શું હોવી જોઈએ ખબર હોવી જોઈએ. તો આપણે પહેલાં શું શીખવું પડે? photoshop સોફ્ટવેર શીખવું પડે. photoshop સોફ્ટવેર તમને આવડે ત્યારબાદ તમે ડિઝાઇન શીખી શકો છો. એટલે આપણે જે સ્ટેપ છે કે ભાઈ આપણે જે ટ્રેડિશનલ પેટર્ન છે એનું થોડું ઘણું આજે નોલેજ લઈ લીધું છે, બરોબર છે. તો હવે આગળના જે લેક્ચર છે એમાંથી photoshop નું શું થશે, ટ્યુટોરિયલ સ્ટાર્ટ થશે. photoshop નું ટ્યુટોરિયલ પૂરું થાય ત્યારબાદ આપણે શું કરશું કે ડિઝાઇનમાં જઈશું કે ભાઈ ડિઝાઇન કઈ રીતે આવે. ત્યારબાદ એમાં ડિઝાઇનમાં પણ અલગ અલગ આવે કે ભાઈ સિંગલ પેટર્ન છે, ડબલ પેટર્ન છે, ટ્રિપલ પેટર્ન છે, એ પૂરી થાય ત્યારબાદ પણ અલગ આવે કે ભાઈ કુર્તી છે, સૂટ છે, અલગ અલગ ઓલ ઓવર ડિઝાઇન છે, તો એનું ક્રિએશન કઈ રીતે કરી શકાય, એ બધાની સાઇઝ કઈ રીતે આવે, ઘણું બધું digital print ડિઝાઇનમાં આવે છે. તો આ બધા વિશે આપણે ઇન ડિટેલ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો આજનો આ લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ અને આગળના લેક્ચરથી આપણે photoshop નું ટ્યુટોરિયલ છે એનું સ્ટાર્ટ કરીશું, બરોબર છે. Thank you આપણે જે બેઝિક લેક્ચર છે તે જોવા માટે, અને આજનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ.